જૂનાગઢ એસઓજીની મોટી કાર્યવાહી, અપહરણ કરાયેલ સગીરાને ગણતરીના કલાકોમાં જ શોધી કાઢી. આણંદ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ સગીર વયની દીકરીના અપહરણના ગુનાનો ભેદ જૂનાગઢ એસઓજીએ ઉકેલી નાખ્યો છે. ટેકનિકલ સોર્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે આરોપી અને ભોગ બનનાર સગીરાને જૂનાગઢની એક હોટલમાંથી શોધી કાઢ્યા છે. જેમાં આણંદથી સગીર વયની દીકરીને લલચાવી ફોસલાવીને અપહરણ કરી જનાર આરોપીની તપાસમાં જૂનાગઢ એસઓજીની ટીમ કાર્યરત હતી. તપાસ દરમિયાન બાતમી મળી હતી કે આરોપી અને સગીરા જૂનાગઢ શહેરની હોટલમાં રોકાયેલ છે. બાતમીના આધારે જૂનાગઢ શહેરની હોટલ ચેક કરતા the picnic હોટલના રૂમ નંબર એકસો આઠમાંથી આરોપી અને સગીરા મળી આવ્યા હતા. આરોપીનું નામ મો અહમદ, જે રહે મદરિયા, ગોરખપુર, ઉત્તર પ્રદેશ. બંનેને હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. જૂનાગઢ રેન્જ આઈજી નિલેશ ઝાંઝડિયા અને એસપી સુબોધ ઓડેદરાની સૂચના હેઠળ S O G P I R K Parmar, A S I Vikrambhai Chavda, head const Mensinhbhai Akhed, Khimanandbhai Solanki અને પરબતભાઈ દ્વારા આ સરાહનીય કામગીરી કરવામાં આવી હતી.